સૂફી સંત એમ.કે ચિસ્તી, રાષ્ટ્રીય મહામંત્રી, બીજેપી માઇનોરિટી મોરચા.
આજે શું કાર્યક્રમ હતો?
આજે આણંદની અંદર આંકલાવ નગરપાલિકાની અંદર ચૂંટણી અર્થે ભારતીય જનતા પાર્ટીની એક સભા હતી અને જાહેર સભામાં સૌપ્રથમવાર ભારતીય જનતા પાર્ટીએ મુસ્લિમ સમાજના બે પ્રતિનિધિઓને ટિકિટ આપી છે, ફિરોઝભાઈ અને ઝહીરનબેન. એમની સાથે સાથે અન્ય તમામ ઉમેદવારોને વિજયી બનાવવા માટે આંકલાવમાં આજ દિન સુધી કમળ ખીલ્યું નથી, તો તમામે એ નિર્ધાર વ્યક્ત કર્યો છે કે ભારતીય જનતા પાર્ટીની વિકાસ યાત્રામાં જોડાઈ જાય અને વાસ્તવિક અર્થમાં સૌનો સાથ અને સૌનો વિકાસ એ ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર જ નથી, પરંતુ એક પવિત્ર મંત્ર છે. ભારતીય જનતા પાર્ટીએ જ્યારથી કેન્દ્રમાં મોદી સરકાર 2014થી આવી છે ત્યારથી તમામ મંત્રાલયોના, કેન્દ્ર સરકારના તમે ડેટા કાઢો તો 2014થી 2024ના ડેટા એ બતાવે છે કે તમામ યોજનાઓની અંદર મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજની વસ્તી અનુક્રમે 14થી 17% જેટલી છે, પરંતુ તમામ મંત્રાલયોમાં જે લાભાર્થીઓ છે, જે ગરીબો અને જરૂરતમંદોને જે વિવિધ યોજનાઓના લાભ મળે છે, એમાં બમણા લાભ મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજને ભારતીય જનતા પાર્ટીની મોદી સરકારે આપ્યા છે. દાખલા તરીકે ગેસ કનેક્શનની વાત હોય તો જ્યાં 12 કરોડ ગેસ બોટલ્સ આપવામાં આવ્યા છે, એમાં 3 કરોડ જેટલા ગેસ બોટલ્સ મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજના લોકોને આપ્યા છે. કિસાન નિધિની વાત કરીએ તો એમાં 15 કરોડ જેટલા લાભાર્થીઓ છે, તો એમાં 5 કરોડ અને 25 લાખ મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજના લોકો છે. એનાથી તમે ચાલો તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના છે. પ્રધાનમંત્રી મુદ્રા યોજનાની અંદર 35 કરોડ લોકોએ વિવિધ ધંધા રોજગાર માટે 2 લાખ, 5 લાખ, 10 લાખ, 20 લાખ જેટલી લાભ લીધા છે. એની અંદર પણ 36% જેટલા લાભાર્થીઓ મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજના છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર 3 કરોડથી વધારે મકાનો બનાવવામાં આવ્યા છે, એમાં 63 લાખથી વધારે મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજના લોકોના ઘરો બન્યા છે. આયુષ્યમાન યોજના કે જેની અંદર પહેલાં કોઈ હાર્ટ એટેક કે એવી બીમારી આવી જાય તો ઘર વેચી દેવું પડતું હતું ગરીબ લોકોને, એની અંદર કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર દરેક સમાજનો ટ્રીટમેન્ટ થાય છે, એમાં 25% જેટલા લાભાર્થીઓ મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજના છે. ઓવરઓલ આ તમામ મંત્રાલયોની વાત કરું તો આ સરકારી આંકડા છે કે મુસ્લિમ અને અલ્પસંખ્યક સમાજને બમણા લાભ મળ્યા છે. એનું કારણ હતું કે 50 વર્ષ સુધી સચ્ચર કમિટીનો રિપોર્ટ બતાવે છે કે કોંગ્રેસ સરકારે મુસ્લિમ સમાજને 2% નોકરી આપી, 45% ઝૂંપડપટ્ટી આપી, 51% નિરક્ષરતા આપી અને 40% મુસ્લિમો જેલમાં. આ બદહાલી અને બિહાલી જે કોંગ્રેસ સરકારના શાસનમાં થઈ હતી, એના બરક્સ ભલે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યા હોય કે ન આપ્યા હોય, પરંતુ એમણે ભારતીયના નાગરિક હોવામાં કોઈ ભેદભાવ રાખ્યો નથી અને ગરીબો માટે યોજનાકીય લાભો કર્યા છે. આંકલાવની અંદર જે પરિસ્થિતિ આજે છે કે ત્યાં ભાજપનું શાસન નથી, તો તે સ્પષ્ટ જોઈ શકાય છે કે એના વિકાસમાં ઘણી બધી ત્રુટીઓ અને ખામીઓ રહી ચૂકી છે. ત્યારે એક પરિવર્તનની રાહ ત્યાંના મુસ્લિમ અને હિન્દુ સમાજના લોકોએ ભેગા થઈને નક્કી કર્યું છે કે જેવી રીતે નવસારીના ગણદેવીમાં પરિવર્તન લાવ્યા હતા, એવી જ રીતે અહીંયા પણ પરિવર્તન લાવીશું અને આંકલાવની તમામ સીટો જે છે તે ભારતીય જનતા પાર્ટી વિજયી થશે એવો ચોક્કસ નિર્ધાર વ્યક્ત કર્યો હતો. અને આ કાર્યક્રમની અંદર મોટી સમાજમાં માઇનોરિટી સમાજના લોકો હાજર રહ્યા. પ્રદેશના મહામંત્રી જૈનુલભાઈ અંસારીથી લઈને મોરચાના જે પ્રમુખ છે ઇરફાનભાઈ કાજી, જિલ્લા પંચાયતના જે સભ્ય સાજિદભાઈ નાપાએ સાબિત કરી દીધું છે કે ભાજપના મુસ્લિમ પ્રતિનિધિ કેટલું બધું કામ કરી શકે છે. આજે આણંદ જિલ્લા પંચાયતમાં જેટલા પણ કામો થયા છે એમાં સૌથી વધારે કામો અને ગ્રાન્ટ સૌથી વધારે લાવ્યા હોય તો સાજિદભાઈ લાવ્યા છે. એ જ રીતે અન્ય આગેવાનો અને મોરચાના કામો, એકતાનું અને સદભાવનાનું કામ જે મોદી સાહેબનું હતું એને આગળ વધાવી રહ્યા છે અને અમને ચોક્કસ વિશ્વાસ છે કે પ્રજાનો સાથ અમને મળશે.